નમસ્કાર દર્શક મિત્રો, Karuna Foundation ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, 4 જાન્યુઆરી એટલે World Braille Day, એટલે કે વિશ્વ બ્રેલ દિવસ. જે લોકો પ્રજ્ઞાચક્ષુઓ છે, જેમને આંખની દ્રષ્ટિ નથી, રોશની નથી, એને વાંચવા માટેની એક પરંપરા, એક સિસ્ટમ ડેવલપ કરવામાં આવી છે. એને કહેવાય છે બ્રેલ લિપિ. બ્રેલ લિપિ શું છે? તો એ આંગળી ફેરવીને સ્પર્શ દ્વારા એ લોકો વાંચી શકે એ પ્રકારનું એક પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે, જેના પર એ સ્પર્શ, આંગળાના ટેરવાથી સ્પર્શ કરીને એ વાંચી શકે, જે પ્રજ્ઞાચક્ષુઓ છે. તો પ્રજ્ઞાચક્ષુ હોવું, દ્રષ્ટિની ખામી હોવી એ કુદરતના હાથની વાત છે, આપણા હાથની વાત નથી. પણ એને રક્ષણ આપવું, એને બધી વ્યવસ્થા કરી દેવી એ એનો અધિકાર છે. માનવ અધિકારમાં આવે છે કે પ્રજ્ઞાચક્ષુઓને પણ સમાજમાં પૂરતું સ્થાન મળવું જોઈએ, આપણે એની સ્વીકૃતિ કરવી જોઈએ. તો એને માટે બ્રેઇલ લિપિ ડેવલપ કરવામાં આવી છે. લુઈ બ્રેઇલ ફ્રાન્સમાં થઈ ગયા, 3 વર્ષની ઉંમરે એ પ્રજ્ઞાચક્ષુ થઈ ગયા અને એમની યાદમાં 4 જાન્યુઆરી એમનો જન્મદિવસ હોય છે, એટલે એમની સ્મૃતિમાં યુનો દ્વારા World Braille Day 4 જાન્યુઆરીએ જાહેર કરવામાં આવ્યો છે અને એની ઉજવણી આખા વિશ્વમાં થઈ રહી છે. ફરી એક વખત કહી દઉં કે આપણી આજુબાજુમાં કોઈ પ્રજ્ઞાચક્ષુ હોય, જેને દ્રષ્ટિની ખામી હોય, એવા લોકો હોય તો એમને પણ આપણે સ્વીકારીએ. એને પણ જીવવાનો, એમને પણ આપણે જેવા જ તમામ પ્રકારના અધિકારો ભોગવવાનો હક છે. તો માનવ અધિકારની વ્યાખ્યામાં એ બધું આવી જાય છે, તો આવા લોકોને પણ આપણે સ્વીકૃતિ આપીએ. આભાર.